Chaitar Vasava જિંદગીમાં પહેલી વખત આવા ગુસ્સે થયા છે અને ખુલ્લી ચેલેન્જ આપી દીધી. એવું તો Chaitar Vasava સામે કોણ હતું વ્યક્તિને આખરેકાર આ મેટર શું હતી? તો આ વિડીયોની અંદર તમને આદિવાસી સમાજ અને આદિવાસી નેતાનો પાવર જોવા મળશે. તો આખરેકાર આ મેટર શું હતી ને કેમ ચૈતરભાઈ વસાવા આટલે ગુસ્સે થયા હતા, ચલો એ વાત આપણે જાણી લઈએ. તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને લાઈક કરી લેજો. તો સૌપ્રથમ તો તમે આ પેલો વિડીયો જુઓ, પછી આપણે આ વિડીયો વિશે આગળ ચર્ચા કરીએ.
તારી મનસા શું છે? મનસા શું છે? આનું નિરાકરણ કરવા આવ્યો છે ને અમે હું અહીંયા બેઠા છીએ, અમે શું કરીએ છીએ ભાઈ? હજુ એક મહિના પછી તું ડિસિઝન આપવાનો. તારી ચાલાકી બધી બંધ કર, હરકી વાત કર, ગોળ ગોળ વાત નહીં કર. હે, આ બધા આદિવાસીઓ છે એટલે તું હું સમજે છે લા? હે, નિર્ણય લે તું. હા, કાલે સમય માંગ્યો તો ને, સમય લઈને આવ્યા છે, બોલ.
સર, કંપનીનું એ જ કહેવું છે કે એક મહિનાનો ટાઈમ.
બધી ગોળ ગોળ વાત નહીં કર તું, બધી હોશિયારી ઉતારી દે હું હમણાં, એવું સમજતો નહીં. હા, આ ડ્રાઈવરો બહારથી લાવીને અમદાવાદ.
તો હા મિત્રો, વિડીયો જોયો જેની અંદર ચૈતરભાઈ વસાવા એક વ્યક્તિને ખુલ્લી ચેલેન્જ નહીં પરંતુ વાત કરી રહ્યા છે ઊંચે અવાજે. તો આખરેકાર આ વ્યક્તિ કોણ છે? તો સમાચાર મુજબ એવું જાણવા મળ્યું છે કે JMB કોઈ કંપની છે અને એ કંપનીના મેનેજર છે. હવે મિત્રો, આખરેકાર આ વિડીયોની અંદર તમે જોયું છે કે થોડું તું તારીથી વાત થઈ રહી છે. તો તેની અંદર બને છે એવું કે ચૈતરભાઈ વસાવાને કંઈક જવાબ લેવાનો હશે અથવા કોઈ કારણ હશે જેના કારણે ચૈતરભાઈ વસાવાને આજુબાજુ પબ્લિક ભેગી થાય છે. ત્યારે ચૈતર વસાવા વિડીયોની અંદર કહે છે કે અમે સમય લઈને આવ્યા છીએ, તમારી પાસે સમય માગ્યો હતો અને પછી અમે અહીંયા આવ્યા છીએ. તો આખરેકાર આ ચૈતરભાઈ વસાવા JMB કંપનીના કોઈ મેનેજર છે તેમની સાથે વાત કરી રહ્યા છે. અને આ છે આપણા આદિવાસી નેતા, એટલે કે ખરેખર નેતા તો તમે ઘણા બધા જોયા છે પરંતુ ચૈતર વસાવા જેવા નહીં, ખુલ્લી એકદમ દિલથી અને એકદમ ચોખ્ખી વાત કરી રહ્યા છે. તમને પણ જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી લેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મળીએ આપણે જોરદાર નવા વિડીયો સાથે. Thank you.